વિશાળ જનમેદની સાથે વિજાપુર મામલતદાર કચેરી ખાતે પોતાનું નામાંકન ફોર્મ ભરીને પોતાની ઉમેદવારી નોંધાવી હતી. વિજાપુર તાલુકાના ફુલેરા ગામના દિનેશ પટેલ સવારે ફુલેરા ગામથી 800 કારની સાથે પોતાના સમર્થકોની સાથે વિશાળ રેલી યોજી વિજાપુર પહોંચ્યા હતા, જ્યાં કલાવતી પાર્ટી પ્લોટ ખાતે તેમની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં તાલુકા અને સ્થાનિક તથા જિલ્લાના જે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો છે તેમના દ્વારા સભાને યોજવામાં આવી હતી. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી તથા સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સંજય ચાવડા પર કપરા પ્રહારો કરી અને આડે હાથે લીધી હતી. આપણે તે પણ જણાવીએ કે આ જે રેલી હતી તેમાં કુલ 800 કારની સાથે જે ફુલેરાથી નીકળી અને વિજાપુર ખાતે જ્યાં નગરપાલિકાથી થઈને હોસ્પિટલ રોડ ખાતેથી થઈ અને કોંગ્રેસ કાર્યાલય પહોંચી હતી, જ્યાં તેના પછી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સભાના આયોજન પછી વિજાપુર તાલુકા મામલતદાર કચેરી ખાતે દિનેશ પટેલ પોતાના કાર્યકર્તાઓ, આગેવાનોની સાથે લઈ અને જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે મામલતદાર કચેરી ખાતે કરવામાં આવી હતી. જોઈ શકો છો, હાલ જે રામજીભાઈ ઠાકોર છે અને દિનેશભાઈ પટેલ, જે રામજીભાઈ ઠાકોર જે લોકસભાના ઉમેદવાર છે તેમના સમર્થનમાં આવ્યા છે તથા દિનેશભાઈ પટેલ જે વિજાપુર વિધાનસભા 26 પેટા ચૂંટણી જે યોજાવા જઈ રહી છે તેના ઉમેદવાર છે. હવે તેઓ કહી શકાય કે જે પોસ્ટ ઓફિસ આગળ આવ્યા હતા, જ્યાં પૂર્વ નગરપાલિકા પ્રમુખ પિંટાભાઈ બારોટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલહાર પહેરાવી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો, નગરપાલિકાના જે પૂર્વ પ્રમુખ હતા પિન્ટુભાઈ બારોટ, તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આપણે વધુમાં જણાવીએ કે જે રેલી જે છે વિજાપુર
હતી ત્યારે આપણે બધા જ આખા ગુજરાતની અંદર ખૂબ મોટા હોર્ડિંગ્સો માર્યા છે, આપણા જ પૈસે માર્યા છે. હોર્ડિંગ્સો એવા માર્યા છે કે આ મોદીની ગેરંટી છે. આ ગેરંટી કોની છે? કે મોદીની ગેરંટી છે. પણ આપણે એકવાર આમ નજીકમાં જ વડનગરમાં પૂછીએ જશોદાબેનને કે મોદીની ગેરંટી શું? ભાઈ, તમે બેનને નથી સાચવી શક્યા એ ગેરંટીની વાત કરો છો? અને એમને એ યાદ કરાવવાનું છે કે જ્યારે તમે સત્તામાં નતા ત્યારે ગેરંટીઓ આપતા હતા, પણ જૂની ગેરંટીઓનું શું? તમે જે ગેરંટીઓ આપી હતી કે 15 લાખ દરેકના ખાતામાં આવશે, એ ગેરંટીનું શું? તમે ગેરંટી આપી હતી કે 2 કરોડ રોજગારી આપીશું, તો એ રોજગારીની ગેરંટીનું શું?
તમે ધોલેરામાં એરપોર્ટ બનાવીશું, એ ગેરંટીનું શું?
કાર્યકરોનું હૃદય પરિવર્તન થતું નથી. તો એમની વાત હું જવાબ આપું છું કે રાવણે ક્યારે બી રામના કપડાં નતા પહેર્યા. કદાચ એમ તો ભૂલ થતી હશે. રાવણે સાધુ વેશે આવી સીતાનું અપહરણ કર્યું હતું. રાવણે સાધુ વેશે આવી સીતાનું અપહરણ કર્યું હતું, એટલે આપણને સાધુત્વ ઉપર શંકા જાય છે. દાઢીવાળો વ્યક્તિ અને કપડાં પહેરીને આવે ત્યારે આપણું બાળક રડતું હોય ત્યારે આપણે એવું કહીએ છીએ કે બેટા સાનો રે, બાવો આવે છે. એટલે એમનું એ ભૂલ થતી હશે. અને હૃદય પરિવર્તન ભારતીય જનતા પાર્ટીમાં આવીએ તો જ હૃદય પરિવર્તન થાય. હૃદય પરિવર્તન તો જ્યારે અધર્મમાંથી ધર્મ તરફ, પુણ્ય પાપમાંથી પુણ્ય તરફ અને અંધકારમાંથી પ્રકાશ તરફ જઈએ ત્યારે એને કહેવાય કે હૃદય પરિવર્તન થયું. નહીં કે ભાજપનો આવીએ તો જ હૃદય પરિવર્તન કહેવાય. એમનું જ્યારે બી હૃદય પરિવર્તન થયું, ચાહે નરેશભાઈ હોય, ચાહે સીજે ચાવડા હોય, ચાહે ભાઈ જયરાજસિંહ પરમાર હોય, ગુજરાતના નેતા હોય અર્જુન મોઢવાડિયા, એમનું
સમાજના લોકો હોય, માલધારી સમાજના લોકો હોય, દરેકે દરેકે પોતે ઉમેદવાર સારા છે, ઉમેદવાર ભણેલા છે, ઉમેદવાર કહ્યું એમ કરે એવા છે, ઉમેદવાર અડધી રાતે કામમાં આવે છે, એવું કઈ કહીને આપણે મત લીધા હતા. અમે પણ અહીંયા જાજમ પાથરીને એમને મત અપાવ્યા હતા. વાત ખરી કે ખોટી? અને જ્યારે આપણી વચ્ચેથી પોતે હાલ આપણી વચ્ચે છે નહીં, આપણે કોંગ્રેસ પક્ષને વરેલા છીએ, કોંગ્રેસ પક્ષના વફાદાર સૈનિકો છે. રામકિશનજી ઓઝા જિલ્લા પ્રમુખ હોય, પ્રભારી હોય અને અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આપણા સોનિયાજી હોય, આપણા રાહુલ ગાંધી હોય, મલ્લિકાર્જુન ખડગે હોય, અને એને જ્યારે આપણને ઉમેદવાર તરીકે તુલસી કાકાનું ઘર કહેવાય, 40 વર્ષથી જ્યારે કોંગ્રેસના પક્ષે રહેલા એવા ઉમેદવારને આપણે અહીંયા પસંદ કર્યા હોય ત્યારે આપણી સૌની નેક બની ફરજ છે કે 7 તારીખે જ્યારે આપણે અહીંયાથી મતદાન કરવા જઈએ અને વચ્ચેના 15 દિવસનો આકરો તાપ હશે, 45 ડિગ્રી ટેમ્પરેચર હશે, ગામે ગામ ફરવાનું અઘરું હશે, 80 જેટલા ગામડા ફરવાના હશે, રાત્રિ સભાઓ કરવી પડશે, ખાટલા પરિષદો કરવી પડશે, આ બધું કરીને લોકોને કગરવું પડશે. આપણા વિસ્તારનો ચિતાર બદલવા માટે આપણે તનતોડ મહેનત કરવી પડશે. અને
કે ભાઈ, મતદાનના દિવસે જો આપણે બંને ઉમેદવારોને જીતાવવા હોય તો મહત્વનું બૂથનું કામ છે. બૂથ, દરેક બૂથ ઉપર દરેક ગામના સંનિષ્ઠમાં સંનિષ્ઠ આપણા કાર્યકરોએ અને જે મતદાન કરાવતા હોય ભાઈઓ અને બહેનો, એ દિવસે તમારે અને ઇલેક્શનની રાત્રે આ કામ પૂરું કરીને સવારે લાઈનો લગાવજો અને ગામે ગામ આપણા કાર્યકરો એ રીતે દેખાવ કરે કે અમે દિનેશભાઈને અને રામજીભાઈને જીતાડવાના જ છીએ.
અને બીજું, અમારો કોંગ્રેસ પાર્ટી એ મોહબ્બતની પાર્ટી છે. એ કોઈના જોડે કોઈ ધૃણા કે કોઈ કોમ વિશે કે કોઈ એવું નથી. અમે દરેક વર્ણને સાથે લઈને ચાલીએ છીએ. નીચે અમારા પટેલ ઉમેદવાર છે, તો વિશેષ પટેલોની બી જવાબદારી આવે છે. ઉપર ઠાકોર ઉમેદવાર છે, એટલે ઠાકોર ભાઈઓની બી ઉમેદવારી આવે છે, જવાબદારી આવે છે. અમારી બીજી 18 વર્ણો આ બંને ઉમેદવારોના સાથે તન મન ધનથી છીએ અને આપ વિજયી થાઓ એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
Thank you Taratbhai Saiya.
જે સભામાં ખાસ રૂપાલાના વિવાદને લઈને ગેરિતા તથા ડાભલાના જે ક્ષત્રિય સમાજના જે ભાજપના યુવાનો જે છે, આજે કોંગ્રેસની ખેસ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડી અને કોંગ્રેસમાં પ્રવેશ મેળવ્યો હતો.
વિજાપુર વિધાનસભાની કોંગ્રેસની અંદર કરી રહ્યા છીએ. ભાઈ શ્રી હિમાંશુભાઈ, ભાઈ શ્રી રામકૃષ્ણભાઈ ઓઝા, જિલ્લા સમિતિના પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, ગીતાબેન પટેલ, આપણા રામજીભાઈ ઠાકોર, દિનેશભાઈ પટેલ, આપણા
100થી વધુ ઉમેદવાર ગેરિતા અને ડાભલાના 100થી વધુ ક્ષત્રિય સમાજના યુવકો જે ભારતીય જનતા પાર્ટી સાથે હતા, હવે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયા છે.
પુરુષોત્તમ રૂપાલાના બફાટનો આ એક જવાબ છે કે અમે ચલાવી નહીં લઈએ, અમે સાકી નહીં લઈએ કે અમને અમારા અસ્તિત્વ પર, અમારી મા બહેન ઉપર જ્યારે તમે આજે તમે ઘા કરો છો ત્યારે અમે આજે કોંગ્રેસની અંદર કોંગ્રેસ તો તિરંગો પહેરીએ છીએ અને આજે ભાજપને જાકારો આપી દઈએ છીએ.
નૃત્ય પર જાય જે આ સભા હતી તે કોંગ્રેસના જે આગેવાનો છે, જિલ્લાના જે છે, પ્રદેશ સમિતિના છે તથા તાલુકાના છે, સ્થાનિક જે છે, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જે કાર્યક્રમ જે છે વિજાપુરના કર્ણાવતી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો.
જય ભવાની, જય ભવાની, ભાજપ જવાની, જય ભવાની.
જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી આપ જોઈ શકો છો.
ખૂબ જ પ્રેમથી, સારા હૃદયથી, રામના હૃદયથી આપણે આપણા ક્ષત્રિય સમાજના યુવાનોનું અહીંયા સન્માન કરી રહ્યા છીએ, એમને કોંગ્રેસની અંદર આવકાર આપી રહ્યા છીએ. ડાબલા સમાજના ક્ષત્રિય સમાજ બી આજે ઉમેરો થઈ રહ્યો છે. વિચારો, સામેના ઉમેદવાર સીજે ચાવડાના ગામના ડાબલા સમાજના, ડાબલામાં ઠાકોર સમાજના યુવાનો બી આપણે જોરદાર તાલીઓથી ગડગડાટથી એમનું સ્વાગત અને સન્માન કરીએ. ડાબલા સમાજના ક્ષત્રિય સમાજના યુવાનો બી આજે કોંગ્રેસની અંદર સામેલ થઈ રહ્યા છે. ડાબલા સમાજના ગણીએ તો ઠાકોર ચંદનસિંહ સોનાજી ઠાકોર પ્રભારી છે. ખૂબ ખૂબ આભાર ચિરાગભાઈ, અરવિંદભાઈ, દિનેશભાઈ, જીતુભા અને વિપુલભાઈ પટેલ ફલુ.
વિજાપુર શહેરના પૂર્વ પ્રમુખ શ્રી રાજુભાઈ દેસાઈ હવે સભાને અનુરૂપ પ્રાસંગિક નિવેદન કરશે. રાજુભાઈ દેસાઈ.
રામાજ.
લોકો સ્વયંભૂ મારી સાથે સહકાર આપવા માટે આવ્યા છે. આ લોકો પર મને વિશ્વાસ છે, આ બધા મને જીતાડશે.
સંદેશોમાં વિશ્વાસ મૂક્યો છે, એમનો વિશ્વાસઘાત ના થાય એ માટે એમને હું ખાતરી આપું છું કે એમના દરેક કામના અંદર, સુખ દુઃખની અંદર હું સાથે રહીને દરેક કામમાં હું કામ કરવા માટે એમને સંમતિ આપું છું.
કયા મુદ્દાઓ લઈને તમે જનતા સુધી જશો અત્યારે?
વિજાપુરમાં જનતાના મુદ્દા તો ઘણા બધા છે, તમને વાત કરવામાં આવે તો થાકી જવાય, પણ એ દરેક કામની અંદર હું દરેક કામની અંદર એ લોકોને સહયોગ આપવા માટે હું બંધાયેલો છું અને દરેક કામ કરીશું સાથે રહીને.
રાજપૂત સમાજનું જે આંદોલન ચાલુ છે એની અસર પડશે?
એ તો આપ લોકોને દેખાય જ છે કે ભાઈ રાજપૂત સમાજની ભાઈ લોકો અમારી સાથે જોડાયા છે, સ્વયંભૂ અમને એ લોકોને સાથ ને સહકાર આપ્યો છે, એ ઉપરથી અમારે એમને કંઈ કહેવાનું રહેતું નથી.
આગામી ઉમેદવારે પક્ષ પલટો કર્યો હતો, તો તેના વિશે શું કહેવું છે?
એ એમની માનસિકતા હતી, અમારે એમાં કંઈ કહેવાનું ના હોય. અમારે તો અમારા સ્વયંસેવકો સ્વયંભૂ અમને ટેકો કરી રહ્યા છે અને અમે વિજય થઈએ એટલે અમારા માટે
વિશ્વાસ જીતવો કેટલો મુશ્કેલ રહેશે, કારણ કે બે ઉમેદવારો કોંગ્રેસના જીતેલા પક્ષ પલટો કરી ચૂક્યા છે અગાઉ.
એ કોંગ્રેસના જેની માનસિકતાથી, હવે માનસિકતા જેની નથી એની સાથે કોણ બેસવાનું છે?